એટલે અમને ખૂબ આનંદ થાય છે. અને મેં કીધું એમ હું તો વધારામાં ધ્રોલની રહી જ છું, એટલે મારી તો ફરજ થાય છે, તક મળે ત્યાં આવા કાર્યક્રમમાં હું આવું છું. તમારા બધાના સહકારથી હું અત્યારે રાજ્યમાં કેબિનેટ મંત્રી. બાપુએ એમ કીધું કે મુખ્યમંત્રી પછી એટલો જ નંબર મારો આગલો નથી, જવા માટે ટ્રાય કરું, જવા મારું પોગું ન પોગું એ મા આશાપુરા જાણે. પણ મેં તમારા બધાના સહકારથી પાંચમી વાર મંત્રી તરીકેના શપથ લીધા છે. રાજ્ય કક્ષાનો મંત્રી હતો, 25 વાર અગાઉ કેબિનેટ મંત્રી હતો અને પાછો કેબિનેટ મંત્રી થયો. 7 વાર હું તમારા બધાના સહકારથી ધારાસભ્ય થયો છું. 2 વાર કાલાવડમાં, 2 વાર ધ્રોલજોડિયામાં, ત્રીજી વાર અહીંયા. અને તમારા બધાના સહકારથી જાહેર જીવનમાં છું ત્યારે આ સમાજના વડીલો, માતાઓ, બહેનો અને યુવાન મિત્રોને કહું છું કે સમાજના વિકાસ માટેના કામમાં.